પેલું જે વસ્તુ કામ કરવાની છે એ આપણા આગ્રહ. એ આગ્રહ છે ને, આ આગ્રહ માન્યતા, ધારણા, સિદ્ધાંતોનો હું બનેલો છે. એટલે આગ્રહ છે એ નાનકડી વસ્તુ છે પેલી, તો આપણે પેલા એને ટચ કરી, આગ્રહને અડી, કોઈ નાના નાના આગ્રહોને જવા દે કે ભાઈ આને ક્યાં આ વસ્તુને પકડવાની અથવા ફિક્સ થવાની શું જરૂર છે? આ જીવન નિરંતર વહેતો પ્રવાહ છે, જીવંત પ્રવાહ છે. આની અંદર તમે સ્ટેગ્નન્ટ વસ્તુ, કોઈ માન્યતાને, માન્યતા છે એ સ્ટેગ્નન્ટ છે, ધારણાઓ સ્ટેગ્નન્ટ છે. એટલે આપણને આમ પ્રવાહી ન થવા દઈએ, આપણને નિરંતર લર્નિંગ ન કરવા દઈએ. આ જે માન્યતાઓ, ધારણાઓ છે, એટલે આપણે જેટલા અંશમાં માન્યતાઓ અને ધારણાઓને ચેલેન્જ કરશું ને એટલા અંશમાં ક્ષમતા આવશે. એટલે માન્યતા આપણે આપણે અમુક માન્યતામાં કેમ ફસાઈ ગયેલા છે? માનો કે હું દાળ અમુક રીતે વઘારું છું, હવે બીજી વ્યક્તિ આવીને એમ કહે કે ભાઈ દાળમાં પેલા આ નાખવાનું ને ઓલું, કે એમ નહીં, આમ જ થશે. એમ મેં શું કામ કર્યું? મારું લર્નિંગ કેમ અટકાયું? તો કે હું કોઈ જગ્યાએ ફિક્સ થયેલો છું. એટલે ક્ષમતા માટે હું કોઈ જગ્યાએ ફિક્સ ન હોઉં, હું આકાશ હોઉં, હું વહેતું જળનું જે જળ જેમ ગંગા જળ જેમ વહેતું હોય ને એમ વહેતો હોવો જોઈએ. વહેતાનો અર્થ શું થાય? હું કોઈ જગ્યાએ બંધાયેલ નથી. એટલે આપણે જે પેલું કામ કરવાનું છે એ આપણા આગ્રહો ઉપર પેલું કામ કરવાનું છે. આ આગ્રહો જ્યાં લગીને આપણે આગળ આગ્રહો છે, માન્યતાઓ છે, ક્ષમતા નહીં આવે. એટલે આપણે ડાયરેક્ટ રીતે કોન્શિયસનેસને ન અડી શકીએ, પણ આને તો ડાયરેક્ટ રીતે અડી શકીએ ને. અને એ તમારું ધ્યાન જવું જોઈએ. તમારું ધ્યાન જ્યારે એક્ઝેક્ટ પ્રસંગો બનતા હોય ને કે હું આ આગ્રહમાં કેમ ફસાયેલો છું, આ વાતને હું સ્વીકાર કેમ નથી કરતો, અસ્વીકાર અથવા સ્વીકાર કરું છું અથવા અસ્વીકાર કરું છું, શું કામ કરું છું, ક્યાં રેફરન્સથી કરું છું? મારે સ્વીકાર ને અસ્વીકાર કરવા માટે મારી આગળ ડેટા જ બધી વસ્તુ છે. મારી આગળ બે વસ્તુ છે, એક ડેટા છે અને એક સીધે સીધું નોલેજ છે, understanding છે, આંખ છે કે એમાં કોઈ આ ડેટા છે એનો ઉપયોગ થાય પણ ડેટાની જરૂરત નથી. મારી આગળ બે વસ્તુ છે અને મેં બીજી વસ્તુનો કોઈ દી ઉપયોગ જ નથી કર્યો. એક જ વસ્તુનો ઉપયોગ કર્યો છે, ડેટાનો જ ઉપયોગ કર્યો છે. અને ડાયરેક્ટ રીતે પરસેપ્શન, ડાયરેક્ટ રીતે દર્શન થઈ શકે એને કોઈ દી અડ્યો જ નથી. ડાયરેક્ટ રીતે જે આપણી અંદર જે કોન્શિયસનેસ છે એ જોવે, એ જાણે, તો એને પરસેપ્શન, દર્શન કહેવાય. અને સ્મૃતિ દ્વારા, ડેટા દ્વારા જાણે તો એ ભૂતકાળ છે એને ડિસ્ટોર્ટ કરી નાખે, વિકૃત કરી નાખે. તમે બરાબર રીતે તમારી અંદર જો, તમારી અંદર બધા ધારા ધોરણો અગાઉથી નક્કી છે, એમાં કોઈ ચેન્જીસ નહીં. કોઈ એમ કહે કે આ તમારી માન્યતા ખોટી છે, આપણે તૈયાર નથી ફેરવા માટે. આને તમસ કહેવાય. આ જે તમસ છે ને, આપણી અંદર ફ્લેક્સિબિલિટી આપણે ગુમાવી છે, એ તમસ છે. અને જેટલી તમારી અંદર ફ્લેક્સિબિલિટી હોય ને એમાં લર્નિંગ છે. તમે આકાશ જેવા છો, તમે તરલ છો.